બેંગલુરુમાં ઝિકા વાયરસના કેસ સામે આવ્યા બાદ કર્ણાટકના આરોગ્ય વિભાગ એલર્ટ પર. રવિવારે આરોગ્ય વિભાગે એક નિવેદન જાહેર કર્યું કે ચારથી પંદર ઓગસ્ટ વચ્ચે બેંગલુરુમાં ઝિકા વાયરસના ઝિકા વાયરસના કુલ પાંચ કેસ નોંધાયા છે. કર્ણાટકના આરોગ્ય પ્રધાન મંત્રી દિનેશ ગુંડુ રવિવારે આ એક નિવેદનમાં જણાવ્યું કે બેંગલુરુમાં ઝિકા વાયરસના પાંચ કેસ નોંધાયા છે કે મીડિયા સાથે વાત કરતા તેમણે પહેલા કેસને જાણવા મળ્યા પછી આસપાસના વિસ્તારોમાં પરીક્ષણો હાથ ધરવામાં આવ્યા કે ઝિકા વાયરસ ચેપના પાંચ કેસ મળી આવ્યા હતા અને તેમજ તેને નિયંત્રણ કરવામાં આવ્યું છે કે જ્યાં રાવના જણાવ્યા અનુસાર ચાર ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધીમાં બેંગલુરુમાં ઝિકા વાયરસના ચેપના પાંચ કેસ નોંધાયા છે કે આ પ્રથમ કેસ નોંધાયા બાદ આસપાસના વિસ્તારમાં તબીબી તપાસ કરવામાં આવેલી કે ઝિકા વાયરસના ચેપના પાંચ કેસ પુષ્ટિ કરવામાં આવી છે કે મુજબ પ્રતિબંધિત વિસ્તારમાં બનાવવામાં આવેલા ઝિકા વાયરસથી સંક્રમિત લોકો તાવ, માથાનો દુખાવો, લાલ આંખો અને શરીર પર ફોલ્લી થવી, સાંધા અને સ્નાયુનો દુખાવો અને જેવી સમસ્યાઓથી પીડાય છે અને આ ચેપમાં સામાન્ય રીતે બેથી સાત દિવસ સુધી રહે છે અને આ ચેપને શોધવા માટે લોહી અને પેશાબની તપાસ કરીને ચેપની પુષ્ટિ છે અને ઝિકામાંથી બચવા માટે ડેન્ગ્યુ જેવા રોગોને રોકવા માટે સામાન્ય રીતે સામાન્ય ઉપયોગમાં કરવામાં આવેલા ઘરની આસપાસના પાણી જમા ન દેવું અને સિવાયના શરીરને વધુ વધુ ઢાંકો કપડાં પહેરથી જેથી મચ્છર કરડવાનો ખતરો ઓછો થાય. Subscribe my channel, like, share.